બ્રિંદા, વીકેન્ડમાં ફાર્મ હાઉસમાં આવીને મજા પડી ગઈ, રિલેક્સ થઈ ગયા. તું છોકરાને જો કેવું બધું મસ્ત મજા કરે છે, જલસા કરે છે. પણ એક પ્રશ્ન તો છે જ, આ લોકોને સાંજ સુધી આપણે કંઈક વ્યસ્ત તો રાખવા પડશે કે નહીં?
અરે, મને એમ થાય છે કે આપણે છોકરાઓને એક ગેમ રમાડીએ.
શું રમાડીશ કે જોઈ?
દોરડાકૂદ.
ગુડ આઈડિયા, ચલ.
ચાલો.
દોરડાકૂદ કરાવો.
ચાલો છોકરાઓ, આપણે દોરડાકૂદ રમીએ. કોને કોને રમવું છે?
મને મને મને.
સરસ, ચાલો લો ક્રિશા, તું લે બેટા.
ક્રિશા અને દોરડાકૂદ, વેરી ગુડ.
વાહ, એને આવડે છે, સરસ. પહેલા સિમ્પલ વાળા, હા બેટા.
હમ. 6, 8, 9.
10, very good. હવે કયું કરીશ બેટા?
સાયકલિંગ વાળા.
Cycling, okay.
હા.
One by one leg, right? 1, 2, 3, 4, 5, 6. બેટા, થોડુંક સાયકલિંગમાં તો વન બાય વન લેગ આવે ને? તને આવડે છે?
મને થોડાક આવડે છે આમાં.
ઓકે.
આવા જ.
તને આવડે સાયકલિંગ?
હા, મને આવડે છે. બતાવો તને દીકરા.
તને કરી બતાવ, કરી બતાવ, કરી બતાવ.
લાવ.
અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે. જો તારી મમ્મી કેમ સાયકલિંગ કરે છે તું જો, શીખ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
પગમાં જો.
સરસ ને?
વાહ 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 વાહ, એક્સલન્ટ.
હા, બેટા, તને લંગડી આવડે છે? લંગડી લે, ટ્રાય કર.
હા. બસ.
હા, થાકી ગઈ, થાકી ગઈ.
હવે કોને કરવું છે બેટા? કથન, આવી જા દીકરા. ચલો, તું શું કરીશ?
તું અને દોરડા કૂદ.
હા.
હા, જોઈએ ને ભાઈ.
એન્ડી, પછી તમારો વારો છે.
મને ખાલી સિમ્પલ આવડે છે.
હા, દોરડા કૂદ, માફ કરો, માફ કરો, માફ કરો.
ના ના, થોડુંક તો કરવું પડે ને છોકરાઓને પણ તો.
મને તો સારું નથી આવડતું.
હા, હું પછી કંઈક બીજી ગેમ રમાડી.
Okay, that's good. ધીમે ધીમે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Very good.
હા ભાઈ, વાહ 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 કથન, વાહ, ગુડ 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 ગુડ.
Okay.
હવે તે બધાને આજે દોરડા કુદાવ્યા ને, મસ્ત કામ કર્યું, પણ તારી કરતા તે વધારે એક્સાઇટિંગ, રસપ્રદ ગેમ હું રમાડીશ, બોલ.
કઈ?
એ છે તે દોરડા કુદાવ્યા, હું કોથળામાં કુદાવીશ. તું જો, કોથળામાં કુદાવું બધાના કોથળામાં.
Ooh, that's good. Yeah. છોકરાઓને મજા આવશે ને આ ગેમમાં?
દોસ્તો, આપણે કોથળા દોડ વિશે કંઈ જાણ્યું છે? ખ્યાલ છે?
હા.
જો હું કોથળો દોડ કોને આવડે છે?
મને.
મને.
નીરજા, તું આવી જા, ચલ. તને ખ્યાલ છે કઈ રીતે રમાશે?
હા.
આવી જા, આવી જા, આવી જા, આવી જા. લે, હવે પહેલી કઈ રીતે રમાશે જો તો.
જોજો બધા, ફાઉલ થાય તો કહેવાનું એને કે આઉટ. હવે કર તું જ્યાં જઈને પાછી આવ બેટા.
ક્યાં સુધી જાઉં?
તો નાની નાની પગલી ભરે છે. આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. અરે વાહ વાહ.
વેરી ગુડ, પડ્યા વગર. વેરી ગુડ.
ઓમ, હવે તું આવતો રે બેટા. ઓમ, ઓમ તું કરી દેખાડ તો. હા, બેસ બેટા, બેસ.
ઓમની સાઈઝ કરતા કોથળો મોટો લાગે છે.
હા, ઓમ ભાઈ કોથળામાં સમાયા. વાહ ભાઈ વાહ.
વેરી ગુડ.
જો આવી કૂદકો મારવાનો હતો નીરજા, હું તને કહેતો હતો આવા કૂદકા મારવાના.
આ તો કાંગારું દોડ્યું, કાંગારું.
ઓમ કેવા મસ્ત કૂદકા મારે.
વેરી ગુડ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ વાહ.
આહાન, તું કરીશ? આવતો રે, આવતો રે આહાન, તું કરી જો. મજા આવે છે ને બેટા?
હા.
લે ચલ સ્ટાર્ટ. અલ્યા ઉતરી ગયું, ઉતરી ગયું, ઉતરી ગયું. પકડીને રાખ, પકડીને રાખ, પકડીને રાખ. આ આ આ આ. દોસ્તો, અત્યાર સુધી તમને કોથળા દોડ કરાવી, હવે હું ટ્રાય કરી જોઉં. હા, ત્યારે કરીએ ટ્રાય.
હા.
લો, હસવાનું નહીં. હા, હસવાનું નહીં, હસવાનું નહીં, હસવાનું નહીં.